Navsari local crime બ્રાન્ચે મહારાષ્ટ્રની એક આંતરરાજ્ય ઘરફોડ ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગ દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બંધ ફ્લેટોને નિશાન બનાવી ચોરી કરતી હતી. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરીને કુલ નવ ઘરફોડ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. Navsari જિલ્લામાં વધતી ઘરફોડ ચોરીઓને રોકવા માટે રેન્જ આઈજી પ્રેમવીરસિંહ અને Navsari એસપી રાહુલ પટેલની સૂચનાથી એલસીબી પીઆઈ વિજય જાડેજાના માર્ગદર્શન હેઠળ ટીમો બનાવવામાં આવી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પીએસઆઈ એમબી ગામિત અને તેમની ટીમને બાતમી મળી હતી. બાતમીના આધારે ચોરી કરનાર ગેંગ મહારાષ્ટ્રથી બાઇક પર દાગીના વેચવા સુરત તરફ જઈ રહી હતી. પોલીસે સિસોદરા બ્રિજ પાસે વોચ ગોઠવી સર્વિસ રોડ પરથી બે રીઢા તસ્કરોને પકડી પાડ્યા હતા. આ ગેંગની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે માહિતી આપી હતી. આરોપીઓ મહારાષ્ટ્રના નાલાસોપારા અને વિરારથી બાઇક પર નીકળ્યા હતા. પોલીસને ગેરમાર્ગે દોરવા તેઓ બાઇક પર ગુજરાત પાર્સિંગની ખોટી નંબર પ્લેટ લગાવતા હતા. દિવસ દરમિયાન તેઓ એપાર્ટમેન્ટમાં રેકી કરતા હતા અને બંધ ફ્લેટોના તાળા નકુચા તોડી ચોરી કરતા હતા. ચોરી કર્યા બાદ તે જ દિવસે તેઓ પરત મહારાષ્ટ્ર ભાગી જતા હતા. ઝડપાયેલા આરોપીઓમાં સાવેશ દુલારે અનવર ખાન, રહેવાસી નાલાસોપારા, પાલઘર અને મોન્ટુ ઉર્ફે મોનુ વિભૂતિ ચૌધરી, રહેવાસી વિરાર, પાલઘરનો સમાવેશ થાય છે. આ ગુનામાં સાજિદ અકબર અલી શેખ, રહેવાસી વિરાર વેસ્ટ અને જતીન ઉર્ફે જીતુચુરી રમેશ પાટીલ, રહેવાસી નાલાસોપારા વોન્ટેડ છે. પૂછપરછ દરમિયાન આરોપીઓએ કુલ નવ ચોરીઓની કબૂલાત કરી છે. આ ચોરીઓ Navsari ગ્રામ્ય, જલાલપુર, બિલીમોરા ટાઉન, સુરત, રાંદેર, ભેસ્તાન, આણંદ, ભગતસિંહ ચોક પાસે અને ભરૂચ, અંકલેશ્વર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં કરવામાં આવી હતી.
Navsari જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ઘરફોડ ચોરીના બનતા બનાવો બાબતે મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબ તેમજ પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ Navsari જિલ્લાના એલસીબીના પીઆઈ શ્રી વિજય જાડેજા સાહેબના માર્ગદર્શન અને નેજા હેઠળ એલસીબીની અધિકારીશ્રીઓની અલગ અલગ ટીમો પોલીસ કર્મચારી જોડે બનાવવામાં આવેલ આ ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવા બાબતે, જે એમાં આ જે Navsari ના સિસોદરાથી ગ્રીડ તરફ આવતા સર્વિસ રોડ ઉપર Navsari જિલ્લાના એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓને માહિતી મળેલ કે બે આરોપીઓ જે ઘરફોડ ચોરીના છે એ શંકાસ્પદ જણાઈ આવેલા છે. એવી માહિતી મળતા આ જે આરોપીઓ છે, સાવેશ દુલારે અનવર ખાન, રહે સોપારા ગામ, નાલા સોપારા, તાલુકો વસઈ, જિલ્લો પાલઘર અને બીજો જે આરોપી છે મોન્ટુ ઉર્ફે મોનુ વિભૂતિ, એ પણ રહે વિરાર ઈસ્ટ, તાલુકો વસઈ, જિલ્લો પાલઘર નાઓના બે જણને શંકાના આધારે એલસીબી ઓફિસે લાવીને પૂછપરછ કરતા એ લોકોએ આ Navsari જિલ્લાની પાંચ અને બીજા ચાર બીજી અનડિટેક્ટ જે ગુનાઓ હતા ઘરફોડ ચોરીના દિવસ દરમિયાનના, એની કબૂલાત કરેલ હતી. જેની પાસેથી અંગઝડતીમાંથી સોનાની લગડી, રોકડા રૂપિયા અને મોબાઈલ મળીને કુલ 3,69,000 રૂપિયા જેટલો મુદ્દામાલ એમની પાસેથી મળી આવેલ હતી. અને એમને એમની એમઓ બાબતે પૂછતા એ લોકોએ જણાવેલ કે અમે આ જે બાઇક છે એ ગુજરાત પાસિંગની ખોટી નંબર પ્લેટ લગાડીને નાના સોપારા વિરારથી નીકળી આ લોકો અહીંયા ગુજરાતના રાજ્યના અલગ અલગ શહેરોમાં જઈ બપોરે આ રેકી કરી અને જે બંધ ઘર હોય એને દિવસ દરમિયાન તોડી, નકુચો તોડીને ચોરી કરવાની આમની એમઓ છે. આ જે પહેલો આરોપી છે સાવેશ દુલારે, એમના વિરુદ્ધમાં ગુજરાત રાજ્ય તેમજ મહારાષ્ટ્રમાં કુલ 8 ગુનાઓ દાખલ થયેલ છે. અને જે બીજો આરોપી છે મોન્ટુ ઉર્ફે મોનુ વિભૂતિ, એના વિરુદ્ધમાં 14 જેટલા ગંભીર ગુનાઓ, આ ઘરફોડ ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે. આ પૂછપરછ દરમિયાન બીજા બે આરોપીઓ સાજિદ અકબર અલી શેખ અને જતીન જીતુ રમેશ પાટીલ, એ બંને રહે નાના સોપારા, જિલ્લો પાલઘર, મહારાષ્ટ્રના વોન્ટેડ છે. અને આ પૂછપરછ દરમિયાન બીજા અંકલેશ્વર અને આણંદમાં પણ ઘરફોડ ચોરી કરેલાનું તેમણે કબૂલાત કરેલ છે.
Bureau report, NTC News, Navsari.